મને માફ કરો સર, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
હેત્વિક, મારી વાત સાંભળ. જો હેત્વી, આપણે પેલી જમીન વેચવાની છે ને, એ સાહેબ જોવા આવવાના છે.
અરે, આપણા પાસે એક જ તો જમીન છે, આપણે વેચી દઈશું, આપણે કરશું શું?
તો પણ જમીન ના વેચીશું તો આ ઘર લોન પર છે એ જતું રહેશે. તો આપણે જમીન વેચીને લોન તો ભરવા પડશે ને.
વાંધો નહીં, તમને જે ઠીક લાગે એ કરો, હું તમારા સાથે છું.
સારું, તું અંદર જા, હું સાહેબની રાહ જોઉં. આવો સાહેબ.
હા હા, કેમ છો?
બસ મજામાં સાહેબ. આવો ને સર, ઘરે ચા પાણી કરીએ.
ના ના, મારે નહીં પીવું, પણ એક કામ કરો, પેલા મારા સર ગાડીમાં બેઠા છે ને, એમને પાણી અપાઈ દો અને મને જમીન બતાવી દો.
હા સાહેબ. હેતવી, પેલા સાહેબ ગાડીમાં બેઠા છે, અમને પાણી આપી દેજે, હું આ સાહેબને જમીન બતાવી લાવું.
હા. હા, આપું.
ચાલો સાહેબ.
ચાલો ચાલો.
તું અને આ હાલતમાં?
હા, હું. અને તને એ પણ યાદ હશે હું તને કેટલો પ્રેમ કરતેલો. મેં તારા માટે હું શું કરેલું, ભલે મારી જોડે કંઈ હતું નહીં, લોકો જોડેથી ભીખ માંગી માંગીને મેં તારા શોખ પૂરા કરેલા. યાદ તો તને એ બી હશે.
હો ખબર નહીં રસ્તો ક્યાં કપાઈ જાય છે, જ્યારે જ્યારે તું હારે મારે રે હોય છે, મારે રે હોય છે, હોય છે. હો તને જોઈ ચહેરા ઉપર ખુશી આવી જાય છે, હૈયાનો હેત મારા શબ્દોમાં છલકાય છે, છલકાય છે. મારી સામે જોયા તમને હસતા, ખોલી દીધા અમે પ્રેમના રસ્તા સામોરે જોઈને મલકે છે, ઓ સામોરે જોઈને મલકે છે, એટલે જ દિલ મારું ધડકે છે.
ગાડી પર કેવી મજા આવી ને?
તો આ તમે લીધી?
ના, આપણી કઈ છે યાર, આ તો મારા દોસ્ત એવા છે, ભાઈબંધ એવા છે ને, પેટ્રોલ નાખી દેવાનું ને ચાવી આપણું ના દે. આપણે બી લેશું ને વખત પ્રમાણે બુલેટ બરાબર છે હમણાં, બરાબર. પણ તમારો સાથ હશે તો આપણે બુગાટી લાવશું, બરાબર? હા, લેવાની ને?
હમ.
હા, બેહવાનું ને લેશું.
હા હા.
હા, તારા માટે એક જોરદાર સરપ્રાઈઝ છે, તું આંખો બંધ કર.
તારી આંખોમાં પ્રેમ છલકે છે, આટલો પ્રેમ ના કરશો એટલે ટેવ પડી જાશે. તારી આંખોમાં પ્રેમ છલકે છે, ઓ દિલ જોર જોરથી ધડકે છે.
પ્લીઝ યાર, મને માફ કર દે.
માફ તું તને કરી દઈશ બકા, પણ એ વીતી ગયેલો ટાઈમ એ ફરી આવવાનો નથી. અને અત્યારે હમણાં હાલ તું કોઈ બીજાની અમાનત છે. તે ટાઈમે તને કીધેલું કે બધાનો ટાઈમ આવે, મારો આવશે. અને હા, મારો કદાચ ભગવાન હશે ને મારો ટાઈમ આવી ગયો. આજે મારી કન ગાડી, બંગલા, રૂપિયા, પૈસા બધું જ છે, સિવાય મારો સાચો પ્રેમ. અને મારો સાચો પ્રેમ તું હતી હેતવી, તું હતી. પણ તે ટાઈમે તું માની નહીં. મારા પ્રેમની ભીખ માંગેલી મેં. એટલું જ નહીં, તારી આગળ બે હાથ પણ જોડેલા કે હેતવી મારી વાત માની જા. અને તને યાદ તો પૂરી રીતે હશે.
ભવ ભવનો સંગાત માંગુ છું, હાચો જાનો તને લવ કરું છું, હાચો જાનો તને લવ કરું છું.
હેતવી, આવવામાં આટલી બધી વાર કેમ લાગી?
છોડ ને યાર.
અરે આઠ વાગ્યાનું કીધું, દસ વાગ્યા સુધી બેસી રહ્યો, બે કલાક બેહાડાય યાર.
છોડ ને.
પણ થયું શું ને, મૂડ ઓફ કેમ લાગે છે તારું?
તું જાણીને પણ મારું મૂડ સારું નહીં કરી શકે.
તું બોલ તો ખરી, આપણે બધા મૂડ ઠીક કર. બોલ બોલ, શું થયું?
હા તો સાંભળ, આજ પછી આપણે નહીં મળી શકીએ.
બોલ. શું?
હા,
પણ કેમ?
મારા ઘરવાળા બીજા લગ્ન કરાવે છે.
પણ હેતવી, હું તને પ્રેમ કરું છું એ તો તને ખબર છે ને?
હા, મને ખબર છે તું મને પ્રેમ કરે છે, પણ પ્રેમથી પેટ ના ભરાય યુપી.
હા, જો તે મારી વાત સાંભળ, તું તારા ઘરે વાત કર. બધાનો ટાઈમ આવે, મારો પણ ટાઈમ આવશે.
તારો ટાઈમ ક્યારે આવશે? હું ઘરવાળાને ક્યાં સુધી સમજાવું?
હું પણ એવું કરીશ કે તારા ઘરવાળા પણ કહેશે કે હા, એ છોકરા જોડે લગ્ન કર.
ક્યારે કરીશ?
મને એક મોકો આપ.
હું કંઈ નથી કરી શકતી હવે.
તું તારા પપ્પાને સમજાવ, તારી મમ્મીને સમજાવ. હેતવી, હું તારી વગર નહીં રહીશ. હું તને બે હાથ જોડું છું હેતવી, પ્લીઝ પ્લીઝ.
છોડ, મને જવા દે.
હેતવી મારી વાત સાંભળ. હેતવી પ્લીઝ મારી વાત સાંભળ, મારી એક વાત સાંભળ.
મારે કંઈ જ નથી સાંભળવું. મારે
હોતે તો છોડ્યો જોને મારો સાથ, એ હવે કેમ રેવાય તારા વગર? મેં તો કર્યો હાચો લવ તને, અરે રે હવે કેમ નું રેવાય?
સોરી યાર, પણ મારી મજબૂરી હતી.
મજબૂરીનું નામ આલીને મજબૂરીને બદનામ ના કર બકા. બાકી મરજી તો તારી પણ હતી બીજે લગ્ન કરવાની, બરાબર છે?
તો હવે હું શું કરું?
તું કંઈ કરીશ તો પણ કોઈ મતલબ નથી કે ઠુકરા કે મેરા પ્યાર મેરા ઇંતજામ દેખેગી. છોડો, પણ હવે બધું જૂનું યાદ કરીને કોઈ મતલબ નથી. એ તું એ છોડ બધું. હા બોલો દીપકભાઈ, જમીન જોઈ લીધી બધી?
હા એપી ભાઈ, જોઈ લીધી જમીન, બરાબર છે.
બરાબર છે? તો એક કામ કરો, અમને દસ્તાવેજ ઉપર સહી કરાવી લો, બરાબર?
હા
અને પેલા પૈસાને ચેક આપી દો અમને.
હા, આપી દઈએ.
હા,
અરે ફોન આવે છે, જેકી શેઠનો ફોન આવે છે.
કાપી નાખો,
અરે ફરી આવ્યો,
કાપી નાખો.
આ પાછો આવ્યો યાર.
અરે યાર, એને એકવાર ફોન કાપે ખબર નથી પડતી? આજે હું આટલા ઇમ્પોર્ટન્ટ કામમાં છું. એક કામ કર, ફોન સ્વિચ ઓફ કરી દે.
હા, સ્વિચ ઓફ જ કરી દઉં.
તો યાર એવા ટાઈમે ફોન કરે એને ખબર નથી પડતી હું કયા કામમાં છું? અને બધું છોડો, અમને પૈસા આપી દો અમને.
હા હા, લો.
હા, પૂરા દસ લાખ છે ને?
હા, પૂરા દસ લાખ.
લો, તમારી જમીનના દસ લાખ રૂપિયા, બરાબર? પૂરા કેશ. અને હા દીપકભાઈ, ચેક આપો મને.
હા, ચેક કરો. લો લો પેન.
લાવો. અને હા લો, આ ચેક રાખો, રાખો.
ના ના.
અરે ગિફ્ટ સમજીને રાખો. ચાલો દીપકભાઈ, આપણે બહુ કામ છે, આપણે નીકળીએ.
પણ ભાઈ સહી તો રહી ગઈ.
એવું?
હા
અને હા, મેં સાંભળ્યું છે કે તમારી જોડે આટલી જ જમીન છે, તો આ જમીનના કાગળ પણ રાખો.
તમે અમારા પર બહુ એહસાન કર્યું સાહેબ.
રાખો કીધું ને એકવાર, રાખો તો રાખો. માતાજીની ભગવાનની દયાથી મારી જોડે બધું જ છે, તો આ જમીનના કાગળ તમે રાખો.
તમે બહુ મોટા એહસાન કર્યો સાહેબ.
અરે યાર, પગે લાગીને મને શર્મિંદા ના કરશો. અને મળીએ ફરી, કંઈ પણ હોય તો અમને જણાવજો. ચાલો દીપકભાઈ, આપણે મળીએ.
લો સાહેબ.
હા ચાલો, મળીએ ફરી. હા.
બાય બાય બેવફા, બાય બાય બેવફા, જે જાન હતા મારા એ પાર કરે થઈ જા. બાય બાય બેવફા, બાય બાય બેવફા, જે જાન હતા મારા એ પાર કરે થઈ જા.
Open the bottle, baby.
દીપક, અરે યાર, આજે આપણે પેલી જમીન જોવા જવાનું છે.
હા શેઠ. કઈ શેઠ?
અરે પેલો ધર્મેશ ધર્મેશ કરીને છોકરો છે.
ધર્મેશ?
હા,
ઓળખાણ નહીં પડી.
અરે યાર, આપણા બાજુના ગામની પેલી હેતવી તઈ નહીં પેણે ધર્મેન્દ્ર.
હા હા, પેલી હેતવી.
હા, બસ એ છોકરો શું છે કે એના ફાધર બાધર ગુજરી ગયા, એના પછી એ છોકરો જરાક હમણાં દેવામાં ભરાઈ ગયો છે અને ઘર બી લોન ઉપર છે, એટલે પાર્ટી બહુ ખેંચાઈ ગઈ છે અને બેંકવાળા ગમે ત્યારે એના મકાનને સીલ મારી શકે છે.
હા હા, એવું. હા હા હા
તો એ પાર્ટી હું એક આદું ટુકડું છે તે વેચવા કહે છે, આપણો બી ફાયદો છે, સસ્તા ભાવમાં આપણને મળી જાય છે, બરાબર છે.
હા હા હા, બરાબર.
પહેલાં તો જમીન જોવી પડશે, કેમ કે આજુબાજુ હોય કેવી છે, શું છે, બધું જોઈ લઈએ.
હા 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 હા.
એટલે જમીન જોવા આજે આપણે જવાનું છે.
પણ શેઠ, તમને પેલા સરપંચ સાહેબ કંઈક સમાજમાં બોલાવતેલા એ?
હા યાર, એ બી છે ક્યાં. ખરેખર દીપક, હું ભૂલી ગયેલો, આજે મારે પંચાણું જેવું છે યાર, મોટું પંચાણું છે, મારે જવું જરૂરી છે.
હા
હવે હું કહું, એક કામ કર, તું જઈ આવજે ને, જમીન બમીન તું જોઈ આવ, બરાબર?
હા
થોડું ઘણું પેમેન્ટ છે, ચેક છે, અને તું એક કામ કર, બાઇક તું એકલો નથી જાય, ડ્રાઈવરને બી લેતો જા, કેમ કે પેમેન્ટ છે એટલે તું અને ડ્રાઈવર બે જણ જઈ આવો, બરાબર છે?
હા, ડ્રાઈવર ને. હા
તું તારી રીતથી બધું જમીન બમીન જોઈ લીજે, બંને બાઇક લઈને નીકળી જજો અને મોટી ગાડી મારે લઈ જવા પડશે, કેમ કે મારે જવાનું છે. તો તમે બંને નીકળી જજો અને એ ડ્રાઈવર અહીંયા આય,
હા
હા હા હા શેઠ.
અંદરથી પેમેન્ટ લેતા આવો ઘરમાંથી, બરાબર?
હા શેઠ.
પેમેન્ટ ને ચેક તો તમારે સહી બહી કરીને વ્યવસ્થિત લઈને આવવાનું હે ને,
હા જો
હા શેઠ. હા હા હા,
પેમેન્ટ હાંચવી લઈ જજો.
દીપક,
બોલ.
આપણે હેતવી એટલે?
હા, પેલી હેતવી ધર્મેન્દ્ર, તારું સેટિંગ.
અચ્છા, તો આજે મોકો આવી ગયો એમ ને?
હે?
હા, એમ કહું, તું મારો ભાઈ હોંભળ, હું તને શું કહેતો ખબર?
હું હું એટલે જે હું વિચારું છું એ જ નથી વિચારતો ને તું?
હા, એ જ વિચારું છું. મારી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
ના ના, એવું નહીં કરાય. ના ના, એવું નહીં કરાય.
પણ તને ખબર શેઠ કોણ, મને ખબર શેઠ કોણ, એમને કો ખબર છે કે શેઠ કોણ?
હું ના ના, એવું નહીં કરાય ભાઈ.
મારા ભાઈ, તું મારો ભાઈ છે. જો તે દન તે કીધેલું કે નહીં એને કંઈક કરીને બતાવશું, તો આજે એક જ મોકો છે, બાકી ક્યારે હું અમીર બનું ખબર નહીં.
હે
હા, મેં એને ઘણું ના પાડું, સમજ.
અરે યાર, પણ ગડબડ થઈ જાય કે આ તો જમીનનો મામલો છે યાર.
જમીન હમીન કશું નહીં, જે સેટ કરવાના એ તો આપણે કરવાનું છે, બરાબર?
હા હું
મારી વાત સાંભળ, તારો ભાઈ એકદમ શેઠ બને, તને શું વાંધો છે?
પણ યાર આ તારા હાલ તો જો, શેઠ આમ કેવો હોય ખબર છે ને તને?
હા હા બાબુ, ગાડી
શેઠ ગાડી બાડી જોવે, બધું જોવે. આપણે તો ટુ વ્હીલ લઈને જઈએ છીએ.
હા તો જોઈએ, હું ફોર વ્હીલ, કપડાં હારા જોઈએ, એ તો હું કરી દે.
હા હે તું કોથા કરે?
હા, અરે મારો ભાઈ વિજય વણઝારા ઘણા લમણા લે, આટલા લમણા તો મારી હારું લઈ લેશે.
હે હા
હા, પણ કોઈને કહેવા નહીં, બરાબર? આટલું કરી દઈએ આજનો દન હો.
હા ઓ ચાલ, પણ કઈ ગડબડ નહીં કરતો.
અને તો જઈને શેઠ શેઠ એમ જ કહેવાનું તારે, એને ખાલી મારે પાવર બતાવવાનો છે, એને પૈસાનો પાવર હતો ને ભાળ.
હા અરે ભાઈ, તું જે કરે તે, પણ કઈ ગડબડ નહીં કરતો, નહીં તો તારી ને મારી નોકરીનો સવાલ છે, નહીં તો આપણું ઉડાઈ મિલશે.
હા, ગડબડ નહીં, તને વિશ્વાસ છે કે નહીં?
આ વિશ્વાસ તો છે ને,
બસ એકવાર એને મારે પાવર બતાવવાનો છે ને.
બસ વધારથી બોલે. પેલો શેઠ આવે, શેઠ આવે, ચૂપ રે, કઈ બોલતો નહીં હો.
હા
એ દીપક, આ પેમેન્ટ છે, આ કાગળ છે જમીનના, એમાં સહી કરાવી દીજે અને ચેક આના અંદર જ છે, હે ને?
હા શેઠ. હા હા શેઠ. હા
હા, જાઓ તમે નીકળો, ચાલો.
હા હા.
હા સર, મજા આવી ગયો દીપક. અને તું તો પણ એમ જોણ મારો જ માણસ હોય ને, મને તો શેઠ જ બનાવી દીધો તે.
તારી મજામાં પેલી જમીન હમીન બધું તે આલ દીધું, પૈસા આલ દીધા, ચેક આલ દીધો, અને હાથે હાથે જમીનના કાગળિયા હતી તે આલ દીધો. મોટો શેઠ બની ગયો તો.
હા તો એમે શું છે, પણ પેલીને બી લાગ્યું ને એ રડતેલી મારી આગળ, તમે જમીન જોવા છે ને રડે.
અને જમીન તારા બાપની હતી તે દાન કરી દીધી જમીન પાછી.
અરે પણ એને લાગ્યું ને પાવર, એમ બતાડીને મેં મારો બદલો લીધો, ઠુકરા કે મેરા પ્યાર, રડતેલી મારી આગળ તો.
હું રડતેલી? તારા પ્રેમના ચક્કરમાં મારા પેલા શેઠને હું જવાબ આલવાનો? એ તો બહુ ડેન્જર છે, એક એક રૂપિયાનો હિસાબ લે, આમ લાગે મોડાથી.
કશું નહીં, કઈ નહીં, મને નથી લાગતું કે અકળાય. હું કઈ નહીં અકળાય.
હું અકળાય?
શેઠ આવે, હું આવું, હું ગળે સાફ કરું છું.
અરે બે બે શેઠને જવાબ આલવાનો છે બે.
અરે દીપક, મારા ફોન કેમ કાપ કાપ કર્યા ભાઈ બે ત્રણ?
હા શેઠ, એ કામમાં હતો.
એવું છે, સારું બેસ બેસ, નીચે બેસ.
હા,
તો બકા પેલું જમીનનું થઈ ગયું?
જમીન જમીન જમીનનું થઈ ગયું થઈ ગયું
સારું સારું, બહુ સારું કામ કર્યું. કાગળ આપ.
શેઠ. કાગળ તો કાગળ શેઠ, મારી ભૂલ થઈ ગઈ શેઠ, મારી ભૂલ થઈ ગઈ. મેં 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 કઈ નથી કર્યું, પેલા ડ્રાઈવરે બધું કર્યું.
પણ તું આ આટલો બધો ગભરાય છે કેમ? શું થયું?
અરે યાર, પણ ગડબડ થઈ જાય કે આ તો જમીનનો મામલો છે યાર.
જમીન અમીન કશું નહીં, જે સેટ કરવાના એ તો આપણે કરવાનું છે, બરાબર?
હા હું
મારી વાત સાંભળ, તારો ભાઈ એકદમ સેટ બને, તને શું વાંધો છે? ગાડી
શેઠ ગાડી બાડી જોવે, બધું જોવે. આપણે તો ટુ વ્હીલ લઈને જઈએ છીએ.
હા તો જોઈએ, હું ફોર વ્હીલ, કપડાં હારા જોઈએ, એ તો હું કરી દે.
હા હે તું કોથા કરે?
હા, અરે મારો ભાઈ વિજય વણઝારા ઘણા લમણા લે, આટલા લમણા તો મારી હારું લઈ લેશે.
હે
હા,
જેકી શેઠનો ફોન આવ્યો છે.
કાપી નાખો,
અરે ફરી આવ્યો
કાપી નાખો. લો તમારી જમીનના દસ લાખ રૂપિયા, બરાબર? પૂરા કેશ. લો આ ચેક રાખો, રાખો.
ના ના.
અરે ગિફ્ટ સમજીને રાખો. તો જમીનના કાગળ પણ રાખો.
તમે અમારા પર બહુ એહસાન કર્યું છે.
રાખો કીધું ને એકવાર, રાખો તો રાખો.
ડ્રાઈવર ક્યાં છે?
ડ્રાઈવર તો ભાગી ગયો, ભાગી ગયો.
કેટલે ભાગશે એ પણ જોયેલું હું, કેટલે ભાગી ભાગીને જશે. હલો,
મને માફ કરો શેઠ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો,
તારા એક ભૂલના લીધે મારું કેટલું મોટું નુકસાન થયું તને ખબર છે?
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો
છોડતો તો હું એક રૂપિયો પણ નથી,
શેઠ, હું તમારા પગે પડું છું, મને માફ કરો.
માફી તો તને નહીં મળે, પણ તારા લીધે આજે મને બહુ મોટું નુકસાન થયું છે.
જ્યારે જા હવે તારી જરૂર નથી, જ્યારે જા હવે તારી જરૂર નથી.